રાપર ખાતે એક શ્રમિકને ખાસ કળના ભાગમાં અને પગના નીચેના ભાગમાં તકલીફ હતા. અગાઉ ભારતીય શ્રમયોગ સંઘ દ્વારા આ પરિવારને યથાશક્તિ આ રાશન આપવામાં આવ્યું હતું. એવી જ રીતના અમારા મિત્ર ચેતનભાઈને પણ વિચાર આવ્યો કે ફૂલની ફૂલની પાંખડી સમાન એ વર્કરને આપણે કેવી રીતે ઉપયોગ થઈ શકે. તો ચેતનભાઈના પરિવાર દ્વારા હિંમતલાલ રવજીભાઈ સોની, કીડિયાનગરવાળા, હાલે રાપર, આશીર્વાદ જ્વેલર્સ, આશીર્વાદ, હે? અવસર જ્વેલર્સ, પોતિયા કોઠે, એમને ખૂબ સારો વિચાર આવ્યો કે આ પરિવારને અમે કેવી રીતના ઉપયોગ થઈ શકીએ. તો એમના પરિવાર દ્વારા આજે 5000નું રાશન અને ખાસ કરીને ભાઈને સુવામાં બહુ તકલીફ પડે છે, એટલે જે ઇલેક્ટ્રિક ગાડલું આવે છે, અંદાજિત એને 1500-1600ની કિંમત છે, એ પણ આપવા માટે આજે આવ્યા છે. અને ખાસ કરીને અન્ય લોકો, રાપરના કોઈ પણ વેપારી, અન્ય કોઈ દાતા દ્વારા આ પરિવારને કંઈ ઉપયોગ થવા માંગતા હોય તો ચેતનભાઈ પાસે એમના કોન્ટેક્ટ નંબર છે, મારી પાસે બી છે. અને શક્ય હોય ત્યાં સુધી આ પરિવારને ઉપયોગ થઈએ, કારણ કે આ પરિવારમાં નાના નાના બાળકો છે અને ભાઈ કડથી છેલ્લા 3 વર્ષથી આ અસક્ષમ છે. શક્ય હોય ત્યાં સુધી આપણા રાપર અને શહેરના અને બોમ્બે વસતા યુવાનોને વિનંતી છે કે આવા પરિવાર, બેથી ત્રણ પરિવાર છે કે જે આપણે ઉપયોગ થઈ શકીએ. તો ખાસ વરી વરીને વિનંતીશ અને ખાસ અભિનંદન આપીશ ચેતનભાઈને કે આવા કામ કરવા માટેનો જે અવસર મળ્યો છે, તો એમના પરિવારને, એમના પિતાશ્રીને અભિનંદન આપીએ કે આવા જે વિચારો સારા વ્યક્ત કરે છે અને નાના વર્કર સુધી રાશન પહોંચે એના માટેની ચિંતા સેવતા હોય છે. તો વરી વરીને અભિનંદન સાથે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.